સાબરકાંત્રી બારૈયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલા સશક્તિકરણ માટે દેશની ત્રણ કરોડ ગ્રામીણ મહિલાઓને લખપતિ દીદી બનાવવા અનેક યોજનાઓ અમલમાં મૂકી છે જેના થકી એક કરોડ મહિલાઓ આજે લખપતિ દીદી બની છે જે અંતર્ગત જિલ્લામાં દસ હજાર નવસો નવાણું સ્વસહાય જૂથ થકી આડત્રીસ હજાર મહિલાઓ આત્મનિર્ભર બની છે આવનાર સમયમાં વધુ મહિલાઓ આ જૂથો સાથે જોડાઈ આર્થિક પગભર બને આ પ્રસંગે સ્વસહાય જૂથ ની મહિલાઓને ચેક વિતરણ કરાયું હતું જિલ્લામાં કુલ પાંચ હજાર લાખ નું યોજનાકીય ફંડ ફાળવવામાં આવ્યા હતા તેમજ ત્રેવીસો ચોત્રીસ પંસોત્તેર લાખનું ચૂકવ્યું છે આ કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા પોતાના અનુભવો રજૂ કરાયા હતા બેન રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા અને મને વડાપ્રધાન શ્રી મોદીજીના ઉમદા કાર્યકિટોથી જે લખપતિ દીદીનો કાર્યક્રમ છે આજે ખૂબ મોટી સંખ્યામાં સેફની બહેનો હાજર છે મેં પણ એમના વિચારો રજૂ કર્યા મને વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ત્રણ કરોડ મહિલાઓને લખપતિ દીધું બનાવવાનું જે આહવાન કરેલું છે એમાં એક કરોડ મહિલાઓ તો લખપતિ દીધી બની ચૂકી છે અહીંયા સાબરકાંઠા જિલ્લામાં પણ લખપતિ ખૂબ મોટી સંખ્યામાં અમારી ધારાસભ્યશ્રી શ્રી પ્રમુખ બેનશ્રી તથા સંગઠનના તમામ અધિકારીઓ હોદ્દેદારો ઉપસ્થિત છે અમારી સખી મંડળની બહેનો પણ ઉપસ્થિત અમને પોતાના વિચારો રજૂ કર્યા સાબરકાંઠા જિલ્લામાં દસ હજાર નવસો નવ્વાણું આંગણવાડી બહેનો સેલ્ફ હેલ્પ ગ્રુપની બેનો કાર્યરત છે અને અડત્રીસ હજાર મહિલાઓ છે એ લગભગ પોતાનું નામ નોંધાવી શકી છે અને લખપતિ દીદી કાર્યક્રમ અને લખપતિ દીદી યોજનાથી મહિલાઓ આત્મનિર્ભર બને છે અને પોતાના પગ પર ઊભા થઈને સામાજિક એક પોતાનો મોભો ઉભો કરે છે સમાજમાં પોતાનું નામ આગળ આવે મહિલાઓ બીજાને પણ રોજી આપે એવા કાર્ય કરી રહી છે બધી મહિલાઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો